વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આપણા નવનીત એસાઇનમેન્ટમાં જે આપણું એસાઇનમેન્ટ છે વાર્ષિક પરીક્ષાનું, એમાં આપણે આજે સેક્શન બીમાં ચેપ્ટર 2 ગણીએ. ચેપ્ટર 1નો વિડીયો આપણે પહેલેથી બનાવેલો છે. જો તમે ચેપ્ટર 1નો વિડીયો ન જોયો હોય તો સૌથી પહેલાં ચેપ્ટર 1નો વિડીયો જોઈ લેજો. ચલો, હવે આપણે આજે ચેપ્ટર નંબર 2 એને આપણે આજે સોલ્વ કરવાનું છે. એમાં સેક્શન બીમાં સૌથી પહેલો દાખલો લખેલો છે. જો એક્સ માઇનસ વન એ 4x³ plus 3x² minus 4x plus કેનો અવયવ હોય તો કેની કિંમત શોધો. હવે અહીંયા આપણે ચેપ્ટર 2માં જે અવયવ પ્રમેય નામનો એક ટોપિક આવતો હતો, એ મુજબ આપણે આ દાખલો ગણીશું. સૌથી પહેલાં જે આપણને અવયવ આવેલો છે એની બરાબર આપણે એક્સ ઝીરો ધારી લેવાનું છે. તો લખીશું અહીંયા કે ધારો કે એક્સ માઇનસ વન બરાબર ઝીરો. હવે અહીંયા જુઓ, આ માઇનસ વન છે, આ સાઈડ જાય તો શું થશે? Plus one. તો એક્સ બરાબર આવશે આપણા જોડે પ્લસ વન. તો આપણો કિંમત આવી અહીંયા એક્સની, એક્સ બરાબર વન. હવે જે એક્સ બરાબર વન છે એ આપણને જે અહીંયા બહુપદી આપેલી છે એના અંદર મૂકવાની છે, એટલે આપણને અહીંયા કેની કિંમત મળી જશે. ચલો, આપણને કઈ બહુપદી અહીંયા આપેલી છે કે પી ઓફ એક્સ બરાબર 4x³ plus 3x² minus 4x વત્તા કે. આ આપણને બહુપદી આપેલી છે. ચલો, અહીંયા આપણે કિંમત મૂકીએ. ચલો, ચારનો ચાર, એક્સની જગ્યાએ આવશે એકનો ઘન વત્તા ત્રણ એકનો સ્ક્વેર માઇનસ ચાર, અહીંયા એક્સ છે ગુણાકારના સંબંધમાં એટલે કૌંસમાં એક વત્તા કે, અને આની બરાબર આપણે ઝીરો લઈશું. આ આપણે ચેપ્ટર 2માં અવયવ પ્રમેય જોયો હશો તમે. હવે અહીંયા આપણે સોલ્વ કરીશું કે માટે ચાર એકનો ઘન કેટલો થશે? એક વત્તા ત્રણ એકનો સ્ક્વેર કેટલો થશે? એક માઇનસ ચાર કૌંસમાં એક વત્તા કે બરાબર ઝીરો. હવે અહીંયા છે આમનો ગુણાકાર કરીશું તો ચારનો ગુણાકાર એક વડે કરીએ તો શું આવે? ચાર એકા ચાર, અહીંયા શું છે? ત્રણ એકા ત્રણ, અહીંયા માઇનસ ચાર એકા ચાર વત્તા કે બરાબર ઝીરો. આ પ્લસવાળો ચાર છે, આ માઇનસવાળો ચાર છે. આ ચાર ચાર શું થઈ જશે? પ્લસવાળો માઇનસવાળો શું થઈ જશે અહીંયા? કટ. તો શું વધશે આપણા જોડે? આ પ્લસ ત્રણ છે, તો ત્રણ વત્તા કે બરાબર ઝીરો. આ પ્લસ ત્રણ આ સાઈડ જશે તો શું થશે આપણા જોડે? માઇનસ ત્રણ. તો કે બરાબર જવાબ શું આપણે આપણા જોડે? માઇનસ ત્રણ. અને આ આપણા પહેલા દાખલાનો જવાબ. હવે અહીંયા જુઓ, ક્વેશ્ચન નંબર 2 આપણને શું કીધું છે? જો અહીંયા કે નીચે આપેલ દરેક બહુપદીનું શૂન્ય શોધો. ક્વેશ્ચન નંબર 2માં ટોટલ બે દાખલા છે. ક્વેશ્ચન નંબર 2માં બે દાખલા છે. પહેલો દાખલો પી ઓફ ટી બરાબર પાઈ ટી વત્તા સેવન. સૌથી પહેલાં આપણે ક્વેશ્ચન નંબર પહેલોનો બીજાનો પહેલો દાખલો સોલ્વ કરીએ. અહીંયા શૂન્ય શોધવાનું કીધું છે, તો જે આપણને બહુપદી આપેલી છે ને એની બરાબર આપણે ઝીરો લઈ લેવાનું. તો અહીંયા શું થશે? જો અહીંયા કે પાઈ ટી વત્તા સેવન બરાબર ઝીરો. આ પ્લસ સેવન છે, આ સાઈડ જશે તો શું થશે? માઇનસ સેવન. તો પાઈ ટી બરાબર માઇનસ સેવન, આ પાઈ ગુણાકારમાં સામે જાય તો શું થશે? ભાગાકારમાં. તો ટી બરાબર શું કિંમત આવશે? માઇનસ સેવનના છેદમાં પાઈ. અને આ આપણો પહેલાંનો જવાબ.
સેમ ટુ સેમ આવો ક્વેશ્ચન હવે અહીંયા બીજો છે. ફરીથી આપણે જોઈ લઈએ અહીંયા કે જે બહુપદી આપેલી છે એની બરાબર શું લેવાનું છે આપણે અહીંયા? ઝીરો લેવાનું છે. તો શું થશે જો અહીંયા 2 upon 3 x minus 5 upon 6 બરાબર ઝીરો. આ માઇનસ છે, આ સાઈડ જશે શું થઈ જશે? પ્લસ. તો શું થશે અહીંયા જો કે 2 અપોન 3 એક્સ બરાબર 5 છેદમાં 6, ત્રણ ભાગાકાર સામે જાય તો ગુણાકાર, તો અહીંયા શું, અને બે ગુણાકાર સામે જાય તો ભાગાકાર, તો અહીંયા શું થશે? એક્સ બરાબર 5 છેદમાં 6 ગુણ્યા અહીંયા ભાગાકાર તો સામે ગયો તો ગુણાકાર, આ ગુણાકાર તો સામે ગયો તો ભાગાકાર. હવે અહીંયા છે કટ થતું હોય કરી દઈએ આપણે કે ત્રણ દુ શું થશે અહીંયા? છ. તો ઉપર અહીંયા એક્સ બરાબર ઉપર શું વધશે આપણા જોડે અહીંયા? પાંચ, અને છેદમાં બે ગુણ્યા બે, તો જવાબ કેટલો આવે? ચાર. તો બીજા ક્વેશ્ચનનો જવાબ આવશે એક્સ બરાબર પાંચના છેદમાં ચાર. ચલો હવે આપણે જોઈએ ક્વેશ્ચન નંબર 3. ચલો ક્વેશ્ચન નંબર 3 શું આપેલો છે આપણને અહીંયા કે બહુપદી પી ઓફ એક્સ બરાબર ફોર એક્સ, આ બહુપદી પી ઓફ એક્સ બરાબર 10 x minus 10 x બરાબર 10 x minus 4 x square minus 3 માટે પી ઓફ વન અને પી ઓફ માઇનસ ટુ શોધો. હવે અહીંયા બે કિંમત શોધવાની કીધી છે. સૌથી પહેલી કઈ કિંમત શોધવાની છે આપણે? પી ઓફ વન. હવે જો અહીંયા આપણને અહીંયા બહુપદીમાં જો જે જગ્યાએ એક્સ છે એ જગ્યાએ શું આપેલું છે આપણને અહીંયા? એક. મતલબ કે આપણી જે બહુપદી આપેલી છે એમાં આપણે એક્સની જગ્યાએ એક મૂકવાનો છે. તો અહીંયા શું આવશે જો બરાબરનું બરાબર 10 કૌંસમાં એક માઇનસ ચાર કૌંસમાં એકનો સ્ક્વેર માઇનસ ત્રણ. ચલો હવે અહીંયા આપણે છે એનું સાદુરૂપ આપીએ તો શું થશે જો અહીંયા કે 10 કૌંસમાં એક માઇનસ ચાર. સૌથી પહેલાં આપણે વર્ગને આપણે છે સાદુરૂપ દઈએ તો એકનો વર્ગ શું થાય? એક માઇનસ ત્રણ. ચલો હવે કરો ગુણાકાર આનો, તો 10 એકા 10 માઇનસ ચાર એકા ચાર, હવે આવશે માઇનસ ત્રણ. ચલો હવે અહીંયા જો આપણે એને સાદુરૂપ આપતા જઈએ કે 10માંથી ચાર જાય તો કેટલા આવશે? છ, અને અહીંયા શું વધશે? માઇનસ ત્રણ, અને છમાંથી ત્રણ જાય તો કેટલા આવે? ત્રણ. તો પી ઓફ વનનો જવાબ આવશે આપણા જોડે ત્રણ. સેમ ટુ સેમ એવી રીતે હવે અહીંયા આપણો બીજો દાખલો ગણવાનો છે. ક્વેશ્ચન 3નો બીજો પણ આપેલો છે. એમાં જે આપેલું છે આપણને પી ઓફ માઇનસ ટુ, મતલબ કે જે આપણી બહુપદી છે એની જગ્યાએ શું મૂકી, જે બહુપદીમાં આપણો ચલ છે જે એક્સ, એની જગ્યાએ શું મૂકીશું આપણે? માઇનસ ટુ. તો ચલો બહુપદીમાં ચલની જગ્યાએ માઇનસ ટુ, એક્સની જગ્યાએ માઇનસ ટુ રખીએ. ચલો બરાબરનું બરાબર 10ના 10. ચલો એક્સની જગ્યાએ કેટલું આવશે અહીંયા? માઇનસ દસ. ચલો માઇનસનું માઇનસ ચાર, હવે એક્સની જગ્યાએ શું આવશે? માઇનસ ટુનો સ્ક્વેર માઇનસ ત્રણ. ચલો હવે અહીંયા છે સૌથી પહેલાં ઘાતને સોલ્વ કરીએ તો 10નો 10 માઇનસ ટુ માઇનસ ચાર. હવે જો તમને અહીંયા વધારે તકલીફ પડે છે કે માઇનસ ટુનો સ્ક્વેર કેટલો થાય, માઇનસ ચાર થાય કે પ્લસ ચાર થાય? એક વસ્તુ ધ્યાન જુઓ અહીંયા કે માઇનસ ટુનો સ્ક્વેર મતલબ માઇનસ ટુને કેટલી વાર ગુણવાના છે આપણે? બે વાર. માઇનસ ટુ ગુણ્યા માઇનસ ટુ. તો અહીંયા શું થશે જો માઇનસ માઇનસ પ્લસ અને બે દુને ચાર. તો આપણે એક વસ્તુ યાદ રાખવાની છે અહીંયા કે કોઈ પણ ઘાત હંમેશા બેકી સંખ્યામાં હોય તો હંમેશા એનો જવાબ પ્લસ આવશે અને જો એકી સંખ્યામાં હોય તો હંમેશા જવાબ કેવો આવશે એનો? માઇનસ આવશે. તો માઇનસ બેનો સ્ક્વેર કેટલો થશે અહીંયા આપણા જોડે? ચાર, કૌંસમાં માઇનસ ત્રણ. ચલો, હવે આનું સાદુરૂપ આપીએ. 10નો ગુણાકાર માઇનસ ટુ વડે છે, પ્લસ માઇનસ માઇનસ, 10 દુને 20. પણ કેવા 20 હશે આપણા જોડે? માઇનસ 20. ચલો, માઇનસ ચોકું ચોકું 16, તો 16 આવશે અહીંયા આપણા જોડે. વચ્ચે શું અહીં પછી શું આવશે? માઇનસ ત્રણ. ચલો, હવે સાદુરૂપ હજી આપણે આગળ આગળ આપીએ ને કે માઇનસ માઇનસ પ્લસ, 20 અને 16 કેટલા થશે આપણા જોડે? 20 અને 16 એ થશે આપણા જોડે 36. પણ કેવા 36 થશે? માઇનસ 36, કેમ કે મોટી સંખ્યા છે અહીંયા 20, એટલા માટે. ચલો, માઇનસ ત્રણનું માઇનસ ત્રણ, માઇનસ માઇનસ પ્લસ, 36 અને ત્રણ કેટલા થશે? 39. પણ કેવા 39? માઇનસ 39. એટલે પી ઓફ માઇનસ ટુનો આપણા જોડે જવાબ આવશે માઇનસ 39. આ આપણો જવાબ ત્રીજાનો. તો ત્રીજાના બે જવાબ આવશે, પી ઓફ વન બરાબર ત્રણ અને પી ઓફ માઇનસ ટુ બરાબર માઇનસ 39. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ક્વેશ્ચન નંબર 4 જોઈએ. ક્વેશ્ચન નંબર 4માં આપણને શું કીધું છે અહીંયા? સૌથી પહેલાં આપણે રકમ વાંચીએ એકવાર કે ચોથો નંબર, દર્શાવો કે એક્સ પ્લસ ત્રણ એ 69 plus 11 x minus x square plus x ક્યુબનો અવયવ છે. મતલબ કે અહીંયા જો આપણને કીધું છે કે આ છે આનો અવયવ છે એવું આપણે દર્શાવવાનું છે. મતલબ એક પ્રકારથી આ આપણો એક દાખલો સાબિત કરો જેવો દાખલો છે. તો આ દાખલામાં પણ આપણે અવયવ પ્રમેયનો ઉપયોગ કરીશું, સેમ ટુ સેમ જે ક્વેશ્ચન વનમાં કર્યો હતો એ રીતે. તો સૌથી પહેલાં શું કરીશું અહીંયા કે ધારો કે એક્સ પ્લસ થ્રી બરાબર ઝીરો. ચલો, આ પ્લસ થ્રી આ સાઈડ જશે, શું થશે? માઇનસ. તો એક બરાબર એક્સ બરાબર શું આવશે? માઇનસ થ્રી. ચલો, એક્સની જગ્યાએ માઇનસ થ્રી મૂકવાના, જે આપણી બહુપદી આપેલી છે એના અંદર. ચલો, પી ઓફ એક્સ બરાબર 69 વત્તા 11 x minus x square plus x cube. હવે એક વસ્તુ કહું તમને કે આ બહુપદીમાં જ્યાં એક્સ આપેલો છે એ જગ્યાએ માઇનસથી લખીશું અને જો આપણો જવાબ એ જીરો આવે તો એક્સ પ્લસ ત્રણ એ આનો અવયવ થશે અને જો જવાબ ના આવે જીરો તો છે એ અવયવ થશે નહીં. ચલો, એકવાર જોઈએ અહીંયા જવાબ આવશે કે નહીં આવતો. ચલો, 69 વત્તા 11, એક્સની જગ્યાએ શું આવશે અહીંયા? માઇનસ ત્રણ, માઇનસ માઇનસ ત્રણનો સ્ક્વેર વત્તા માઇનસ ત્રણની ત્રણ ઘાત. ચલો, 69નો 69, પ્લસનો પ્લસ, 11 કૌંસમાં માઇનસ ત્રણ માઇનસ. હવે જો અહીંયા વિદ્યાર્થી મિત્રો, માઇનસ ત્રણનો સ્ક્વેર અને માઇનસ ત્રણનો સ્ક્વેર આપણે જોયું જ તે હમણે કે જે સંખ્યાની બેકી ઘાત હોય તો એનો જે વર્ગ કરીએ તો હંમેશા ધનમાં જવાબ આવશે. તો માઇનસ ત્રણનો વર્ગ શું આવશે આપણા જોડે? નવ આવશે. તો આપણે કૌંસમાં મૂકીશું નવ. ચલો, વત્તાનો વત્તા. હવે અહીંયા જુઓ, મેં તમને હમણાં જ કીધું કે આ જોયું અહીંયા બેકી સંખ્યા હતી એટલે જવાબ પ્લસમાં આવ્યો, પણ અહીંયા ઘાત કેવી છે આપણી અહીંયા?
એકીમાં છે અને જો એકી ઘાત હોય તો જવાબ માઇનસમાં આવશે. એવું શોર્ટ ટ્રીક તમારે યાદ રાખવાનું. તો ત્રણનો ઘન કેટલો થાય? 27 થાય. પણ કેવા 27 થશે? માઇનસ 27. કેમ માઇનસ 27? કેમ કે અહીંયા ઘાત કેવી છે આપણી? એકી છે. તો કૌંસમાં શું આવશે? માઇનસ 27. ચલો, હવે આપણે આને સાદુરૂપ આપીએ. ચલો, 69ના 69. ચલો, હવે છે શું? સૌથી પહેલાં શું થશે? જો અહીંયા કે આનો ગુણાકાર થશે નિશાનીઓનો, પ્લસ માઇનસ માઇનસ. 11નો ગુણાકાર 33 વડે કેટલા થશે? 11 ગુણ્યા 3 એટલે કેટલા થશે? 33. ચલો, minus minus plus minus 9, plus minus minus 27નું શું થશે અહીંયા? 27. હવે અહીંયા જુઓ, આ ત્રણેય છે આપણા જોડે માઇનસમાં આપેલા છે, એટલે આ ત્રણેયનો આપણે સરવાળો કરી દઈશું. તો 69 માઇનસ 33 અને 9 એ કેટલા થશે આપણા જોડે? 33 અને 9 43, અને 43 વત્તા તમે જ્યારે 7 કરશો, 33 અને 9 43, અને 43 અને 7, 43 અને 27 જ્યારે તમે પ્લસ કરશો તો તમારા જોડે આવશે 69, બરાબર. 69માંથી 69 જશે તો જવાબ શું આવશે આપણા જોડે? 0. તો પી ઓફ એક્સ બરાબર જવાબ આવે આપણો 0. એટલા માટે અહીંયા જવાબ 0 હોવા આવતેથી આપણે લખવું પડશે કે એક્સ પ્લસ 3 એ આપેલ બહુપદીનો એક અવયવ છે. ચલો, ક્વેશ્ચન નંબર આપણે 5 જોઈએ, જે આપણો લાસ્ટ ક્વેશ્ચન છે અને આપણું ચેપ્ટર થશે અહીંયા પછી પૂરું. ચલો, શું કીધું છે જો ક્વેશ્ચન 5, એમની કઈ કિંમત માટે x cube minus 2m x square plus 6ને x plus 2 વડે ભાગી શકાય? અહીંયા પણ આપણને જો એક અવયવ આપેલો છે એક્સ પ્લસ 2. ફરીથી અવયવ પ્રમેયનો ઉપયોગ કરીએ અહીંયા આપણે કે ધારો કે એક્સ પ્લસ 2 બરાબર 0, આ પ્લસ 2 છે, આ સાઈડ જશે તો માઇનસ 2, તો એક્સ બરાબર શું આવશે? માઇનસ 2. હવે અહીંયા જુઓ કે આપણને બહુપદી કઈ આપેલી છે અહીંયા કે પી ઓફ એક્સ બરાબર x cube minus 2m x square વત્તા 16. મતલબ જ્યાં જે જગ્યાએ આપણા જોડે એક્સ છે એ જગ્યાએ કેટલું મૂકીશું આપણે? માઇનસ 2. એટલે આપણી કિંમત આવશે કે એમને કઈ કિંમત વડે ભાગી શકાય. ચલો, બહુપદીમાં મૂકીએ. ચલો, એક્સની જગ્યાએ આવશે માઇનસ 2નો ઘન માઇનસ 2m minus 2નો સ્ક્વેર વત્તા 16 બરાબર 0. ચલો, અહીંયા જુઓ, માઇનસ 2નો ઘન, માઇનસ 2નો ઘન કેટલો થશે આપણા જોડે? આપણે હમણાં જ જોયું કે કઈ ઘાત છે અહીંયા, એકી કે બેકી? એકી ઘાત છે. તો જવાબ આપણો કેવો આવશે? માઇનસમાં. તો માઇનસ 2નો ઘન કેટલો થશે? માઇનસ 8 થશે. ચલો, માઇનસનું માઇનસ બે એમ, માઇનસ 2નો સ્ક્વેર, ઘાત કેવી છે? બેકી, એટલે જવાબ કેવો આવશે આપણો? પ્લસમાં. તો 2નો સ્ક્વેર કેટલો થાય? 4. તો અહીં માઇનસ 4 મૂકવાની જરૂર છે નહીં, કેમ કે ઘાત આપણને બેકીમાં આપેલી છે. ચલો, પ્લસ 16ના પ્લસ 16 બરાબર 0. ચલો, માઇનસ 8 માઇનસ 2નો ગુણાકાર 4 વડે શું થશે? 2નો ગુણાકાર 4 વડે શું થશે અહીંયા? બે ચોક 8 એમ વત્તા 16 બરાબર 0. ચલો, માઇનસ 8 છે, આ પ્લસ 16 છે, માઇનસ પ્લસ માઇનસ, તો માઇનસ 8માંથી 16 જાય તો જવાબ કેટલો આવશે? આપણે 8 આવશે. તો હવે જુઓ અહીંયા શું વધશે કે માઇનસ એટ એમ. આ માઇનસ પ્લસ માઇનસ, 16માંથી 8 જાય તો કેટલા આવશે આપણા જોડે? 8. પણ કેવા 8 આવશે આપણા જોડે? પ્લસ 8. કેમ પ્લસ 8? કેમ કે 16 અહીંયા મોટી સંખ્યા હતી એટલે આપણે અહીંયા પ્લસ પ્લસ મૂકીશું, બરાબર 0. હવે જો અહીંયા કે આ માઇનસ 8 છે, આ પ્લસ 8 છે, આ સંખ્યા આ બાજુ જશે તો કેવા થશે? માઇનસ 8. તો માઇનસ એટ એમ બરાબર માઇનસ 8. બંને જોડે માઇનસ છે તો માઇનસ માઇનસ શું થશે અહીંયાથી? કટ. ચલો, 8 ગુણાકાર, સામે ગયા તો ભાગાકાર. તો એમ બરાબર 8ના છેદમાં 8, અને આ 8 8 કટ થાય તો કંઈ ન વધુ, તો કેટલું વધશે આપણા જોડે? 1. તો એમ બરાબર જવાબ કેટલો આવશે આપણા જોડે? 1. મતલબ આપણે આ બહુપદી, આ એમની એક કિંમત માટે આપણે આ બહુપદીને એક્સ પ્લસ 2 વડે ભાગી શકાય. તો અહીંયા આપણું આ ચેપ્ટર થાય છે પૂરું. આગળના ચેપ્ટર જોવા માટે મારી જે ચેનલ છે Maths By Aftab sir, એને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. અને આપણે આખા એસાઇનમેન્ટનું પણ સોલ્યુશન કરવાનું છે અને બધા વિષયનું સોલ્યુશન કરીશું, એટલા માટે તમે આ ચેનલ જોડે જોડાઈ રહો એવી મારી વિનંતી રહેશે. Thank you, આભાર તમારો.